મોટો. તમે જુઓ, અહીંયાથી આટલો મોટો રોપ છે, લગભગ મહિનાનો 2 મહિનાનો હશે આ રોપ. તમને દેખાડી દઉં, થોડીક રાખું તો જુઓ આ રહી. તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો છે ને આ લાઇટના પ્રોબ્લેમ તો ચાલુ ને ચાલુ રહ્યા છે અમારા વાડીએ. જો કે હમણાં લાઇટ આવી છે અને મેં હમણાં જ મોટર ચાલુ કરી દીધી છે. હજી સેકન્ડ સેકન્ડ એટલે 5 સેકન્ડ થઈ છે લાઇટ, એટલે મોટર ચાલુ કરીને મેં હમણાં બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું. અને ચાર્જિંગ મૂકવાનું, ચાર્જિંગ પણ નથી, પણ ચાલો ને કંઈ નહીં, ચલવી લઈએ. જો કે હમણાં હું નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છે, હજી કામે જવાનું છે, પણ તો પણ આપણે નાહી બાય લીધું છે. તો પહેલાં જોઈએ કે ભૂખ લાગી છે, જોઈ લઈએ કંઈ ખાવાનું છે કે નહીં, જમવામાં જમવાનું કંઈ છે કે નહીં. દાળ પડી છે, કઈ છે, શું છે, મૂંગની દાળ છે, મને ભાવતી. બીજું રોટલા પડ્યા છે, રોટલી પડી છે અને સાસ બી પડી છે. જોઈ લઈએ, સાસ પી લઈએ ને તો કઢી બનાવવાની છે સાંજે એમ જોઈએ છે, તો કાંઈ નહીં. અને બીજું આ ને એક દી આની અંદર પાણી હાથ ધોવીએ તો નીચે જ વહી જાય છે. અને અહીંયા મિત્રો આ કચરો બધું છે ને, અહીંયા એક ચકલી માળો બનાવવા માટે કોશિશ કરે છે આજે લગભગ એક મહિનાથી, પણ એનાથી માળો નથી બનતો. આ જગ્યા પર માળો નહીં બની શકે, કેમ કે ત્યાં માળો બનાવવી જગ્યા નથી. અને જો કે જેવું એ આ શું કચરો લાવે છે એ બધો નીચે આવતો રહે છે ઘા ખડનો, એટલે નહીં બને. અને મિત્રો તમને તો ખબર જ હશે, આગલા વર્ષે પણ આપણે મરચી કરી હતી. તો મિત્રો તમને જણાવી દઉં કે અમે મરચી કેવી રીતે કરી. તો હમણાં જો કે લગભગ અમે છે ને મરચીને એટલે મરચી કરી નાખી છે. એટલે હું તમને ડિટેલમાં બતાવી દઉં કે કહી દઉં કે તમે અમે પહેલાંથી બી થાણતા હશે કે પછી ડાયરેક્ટ રોપ. તો મિત્રો અમે ડાયરેક્ટ બી નથી થાણતા, કેમ કે બી હજી મોટો થવામાં વાર લાગે. એટલે જુઓ કે અમે રોપ લેવા છે, રોપ લે કેવો મોટો, એટલે આવડો મોટો. તમે જુઓ અહીંયાથી આટલો મોટો રોપ છે, લગભગ મહિનાનો 2 મહિનાનો હશે આ રોપ. એટલે જુઓ કે આવી ટ્રેમાં આવે છે. જુઓ કે આખી ટ્રે તમને બતાવી દઉં. આવી અમે લોકોએ મરચી છે ને 10 વીંગાની અંદર સોંપી દીધી છે. જુઓ કે આ રહી મરચી, ખુલ્લા ખુલ્લામાં છે, મરચી સોંપી દીધી છે. આટલી ટ્રે ખાલી ખાલી કરી નાખી છે. જો કે ઓલી થઈ, આ ખાલી થઈ ગઈ, એટલી બધી ખાલી થઈ ગઈ. અને જુઓ કે આ મરચીને છે ને ડેલી પાણી છાંટતું રહેવું પડે, એટલે પંપ પડે. જો કે પાણી છાંટવાનું ચાલુ રાખે, નહીં તો મરચી મરી પણ જાય, એનું નક્કીનું નહીં. કેમ કે મરી જાય તો રોપ, એક રોપ એક ટ્રે લગભગ 400-300 રૂપિયાની આવે છે, તો નુકસાન જુઓ. અને જુઓ કે હમણાં લાઇટ આવી છે એટલે પાણી પણ ચાલુ કરી દીધું અને ડેલીને પાણી ચાલુ ને ચાલુ રાખવું પડે. બીજી મરચી છે અને આની અંદર પણ હતી, આખું આ રૂમ ભરેલી હતી, એ બધી ખાલી કરી નાખી. અને આ બાજુનો પણ રૂમ ભરેલો જ હતો, એ પણ ખાલી કરી નાખ્યો છે. અને આપણા મસ્ત કપાસ ઉગી જશે, તમને ત્યાં જઈને દેખાડું મારે, હા એની દેખાડી દઉં. તડકામાં થોડુંક ઝાંખો આવે પણ તડકામાં લાઇટ ફૂલ થઈ જાય છે, કશું નહીં, તમને દેખાડી દઉં, થોડીક રાખું તો જો આ રહી. અહીંયાથી કપાસ દેખાતો નહીં હોય તમને લીલો લીલો, પણ બધો અહીં કપાસ ઉગી ગયો છે. આટલો આપણો ખેતર છે તો એની અંદર બધો કપાસ ઉગી ગયો છે. અને નીંદી પણ નાખ્યું મિત્રો, આ વર્ષે એને ખડ બહુ નથી, એક દાન તો નીંદી નાખ્યું છે. હવે બીજી દાનનું ખડ થાય તો હજી જોઈ લઈએ, ખડ થાય તો, બાકી નીંદવાનું તો ઓન લગભગ આ વર્ષે તો નહીં થાય. આ ચાર્જર બધું જ ચાલુ રાખે છે, આ ચાર્જર ચાલુ ને ચાલુ રહે છે. તમને બતાવીને હું કેટલા અમે મરચી ઠાણું તડકામાં જાય ને મિત્રો તો લાલ લાલ દેખાય છે, એટલે હું દેખાડતો નથી બહુ. કે જુઓ કે હજી જો આ કલર ડ્રેન થઈ જાય છે, આમાં પાણી ચાલુ રાખેલું છે. આના જો કે ડીપના બંડલ આટલા બધા તૂટી ગયેલા, ઉપરથી ધાબા ઉપર પડ્યા હતા હમણાં હમણાં. આટલી ટ્રે છે ખાલી થઈ ગઈ છે. જો કે આપણે અહીંયા બૂટ પડ્યા છે તો કાઢીને વીણી લઈએ આ બધો કચરામાં. જો અહીંયા આપણા બૂટ, આ બૂટની અંદર મૂકી દેવા પડશે, નહીં તો આપણે કમ પહેરીને જવાનો થાય તો આપણને તકલીફ છે. એટલે આ બૂટને આપણે ઉપર મૂકી દેવા પડશે. કઈ મૂકું કઈ મૂકું, અહીંયા મૂકી દઈએ. તો ફાઇનલી આપણે જો કે અહીંયા બૂટ મૂકી દીધા છે. આ છે સોલર પેનલ. અને આપણે એને મિત્રો કામના ટાઈમમાં એને જૂના જ કપડાં પહેરીએ. અને મિત્રો સિઝન પતી ગઈ છે કેરીઓની, અને આપણે જો કે એની જ પહેલાં સ્ટોકમાં ભૂલી દઉં, કેરી એટલે અથાણું. ગુજરાતીઓ ગુજરાતના હોય એ અથાણું પહેલાં ખાય, એને બોલતે હે આચાર. અમારી ભાષામાં અથાણું બોલે, પણ આચાર બનાવી લીધો છે. અને આપણો ફોન, જો ફોનનું બોક્સ છે એની અંદર આ ફોન લાવ્યા હતા આપણે.
તો જો મિત્રો, ચમેલી ચમેલી કી આ ચુકી હે બ્રાન્ડેડ. તો તમને હું આનું પ્રમોશન કરી દઉં. મા કૃપા એન્જિલ બરવાડા. એનો મોબાઈલ નંબર પણ આપેલો છે, તમે જોઈ લેજો. તો બરવાડામાં આ દુકાન કોની છે? બરવાડાથી જોતા હોય તો જોઈ લેજો. અને મિત્રો, આપણને મળી ગયા છે 5-10 રૂપિયા, તો એને ખીચામાં નાખી દઈએ. ગામમાં જશું તો આપણે એને કંઈ ખાઈ જઈશું. વિમલ માવા તો હું નથી ખાતો. બાકી બેટરી કોઈ અહીં મૂકી છે, આને પણ વગી કરી દેવું પડે. ક્યાં મૂકું, કઈ મૂક્યું બેટરીનો ડટ્ટો? શરદીની ખાંસીનો પ્રોબ્લેમ છે, કેમ કે થોડાક ટાઈમ પહેલાં આપણે એને પેંડા ખાધા હતા, એ પણ લાગલા લાગલા, અને પાછો શેરો, પાછા ગોટા ભજીયા, એ પણ ખાવામાં ખાચ ખાચ કરીએ છીએ અમે. અને જો કે આપણી ગાડી જૂની ગાડી છે ને મિત્રો, એ બગડી ગઈ છે, એટલે માટે બીજી ગાડી લાવ્યા છે. એટલે આ આપણી ગાડી નથી, શેઠની ગાડી છે, પણ તો કોઈ સમારો નહીં, આ ચાલી રહે આપણા માટે વાપરવા માટે, કેમ કે એની ન્યૂ બ્રાન્ડેડ ગાડી છે. અને આપણે ગામમાં લઈ જવાની છે, હજી કામ છે એટલે થોડુંક.